નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું મેથી, ડુંગળી અને બટેટાના ભજીયાને ભૂલાવી દે તેવા નવા ટેસ્ટી ભજીયા. આ ભજીયાને બનાવવા ખૂબ જ સરળ છે અને ખાવામાં તો એકદમ ટેસ્ટી લાગે છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક બાઉલમાં લઈએ 2 કપ કોબીજ, 1 કપ કોથમીર, સાથે અડધો ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન ધાણાજીરું પાવડર, 1 ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ, અડધો ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, 5 ટેબલ સ્પૂન બેસન અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી બધી સામગ્રીઓને મિક્સ કરી લઈએ. તો આપણે આમાં પાણીનો બિલકુલ પણ ઉપયોગ કરીશું નહીં, કારણ કે આપણે જે કોબીજ અને કોથમીર એડ કરી છે એમાં મોઇશ્ચરનો ભાગ હોય છે, એનાથી જ આપણું મિશ્રણ તૈયાર થઈ જશે. પણ જો તમને આમાં પાણીની જરૂર લાગે તો થોડું પાણી એડ કરી શકો છો. તો ભજીયા માટેનું મિશ્રણ તૈયાર છે. હવે આપણે આને તળી લઈએ. હવે ગરમ તેલમાં આ રીતે થોડું થોડું મિશ્રણ એડ કરતા જઈએ. મેં અહીંયા નાની સાઇઝના ભજીયા બનાવી રહ્યો છું, તમે નાના મોટા બનાવી શકો છો. આ સમયે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. જો તમે હાઈ ફ્લેમ પર ભજીયાને તળશો તો ભજીયા બહારથી જલ્દી ગોલ્ડન થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. હવે ભજીયાને આ રીતે ફેરવતા જઈને બંને સાઈડ ગોલ્ડન ક્રિસ્પી ન થઈ જાય ત્યાં સુધી તળી લઈએ. તો ભજીયાનો ખૂબ જ સરસ કલર આવી ગયો છે અને ભજીયા એકદમ ક્રિસ્પી બન્યા છે. હવે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી ભજીયા બનીને તૈયાર છે. તમે આ ભજીયાને ગરમ ગરમ ટોમેટો કેચઅપ સાથે સર્વ કરો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો તમને આ ભજીયાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.